જય શ્રીમન નારાયણ. રામાનુજદાસ શ્રીમાન Gattu Venugopalaswamy દ્વારા વર્ણન કરેલ શ્રીમદ્ ભગવદ્ Gita નું Gujarati ભાષાંતર હું આપને કહી રહી છું. અધ્યાય તેર, ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ વિભાગ યોગ, શ્લોક પચીસ.
અન્યે ત્વેવમ અજાનંતઃ શ્રુત્વાન્યેભ્ય ઉપાસતે તેપि ચ અતિતરન્ત્યેવ મૃત્યુમ શ્રુતિપરાયણાઃ. ઓમ.
ગીતાચાર્ય શ્રી કૃષ્ણ પરમાત્મા અર્જુન સાથે આપણને બધાને ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ વિભાગ યોગ શીખવી રહ્યા છે. પરમાત્મા કહે છે, અર્જુન, આત્મા વિશે કોણ જ્ઞાન પ્રાપ્ત કરી શકે છે તે હું તને કહું છું. કેટલાક મનુષ્યો ધ્યાન કરીને આત્મા વિશે જ્ઞાન પ્રાપ્ત કરે છે. કેટલાક જ્ઞાન યોગ દ્વારા આત્મજ્ઞાનની પ્રાપ્તિ કરે છે. અન્ય મનુષ્યો ફળની ઈચ્છા રાખ્યા વિના પોતાના કર્તવ્યોનું પાલન કરતા, અર્થાત કર્મયોગ દ્વારા આત્મદર્શન પ્રાપ્ત કરે છે. અને અર્જુન, કેટલાક એવા છે જેઓ ઉપરોક્ત ત્રણ માર્ગોથી પરિચિત નથી, પરંતુ તેઓ વડીલો, જ્ઞાનીઓ અને આત્મજ્ઞાન ધરાવતા મનુષ્યો પાસેથી આત્મા વિશે વારંવાર સાંભળે છે. પ્રબુદ્ધ મનુષ્યો પાસેથી આત્મા વિશે વારંવાર સાંભળવાથી તેમનું ધ્યાન આત્મા પર કેન્દ્રિત થાય છે. આ ધ્યાનને કારણે તેઓ આત્માનું ચિંતન અને ધ્યાન કરતા રહે છે. વડીલો પાસેથી સાંભળેલી વાતોમાં ધ્યાન આપવાથી તેમના સર્વે પાપો દૂર થાય છે. પછી તેઓ ફળની ઈચ્છા રાખ્યા વિના તેમના કર્તવ્યોનું પાલન કરતા આત્મદર્શન પ્રાપ્ત કરે છે. અર્થાત પ્રબુદ્ધ મનુષ્યોને સાંભળીને તેઓ પણ ધીરે ધીરે જન્મ મૃત્યુના મહાસાગરને પાર કરી શકે છે. આ પ્રમાણે શ્રી કૃષ્ણ પરમાત્મા સ્પષ્ટ કરે છે કે જેઓ પ્રબુદ્ધ મનુષ્યોના ઉપદેશ સાંભળવા માટે કટિબદ્ધ છે તેઓ પણ આત્મદર્શન પ્રાપ્ત કરી શકે છે.
શ્રી કૃષ્ણ પરમાત્માના ઉપદેશોનું ધ્યાન કરતા, આચાર્યોના ઉપદેશોને સંપૂર્ણ શ્રદ્ધા અને ભક્તિ સાથે સાંભળતા, આત્મા વિશે જ્ઞાન પ્રાપ્ત કરતા, ફળની ઈચ્છા રાખ્યા વિના આપણા કર્તવ્યોને યોગ્ય રીતે કરવા માટે પ્રયત્ન કરતા, શ્રીમન નારાયણ પ્રત્યે અતૂટ અને અનન્ય ભક્તિ રાખતા, શ્રીમન નારાયણને જ પ્રાપ્ત કરવાનું લક્ષ્ય રાખતા અને માત્ર શ્રીમન નારાયણનું જ શરણ લેતા. ચાલો આપણે શ્રી કૃષ્ણ પરમાત્માના શબ્દોનું આ શ્લોક સ્વરૂપે પુનરાવર્તન કરીએ.
अन्ये त्वेवमजानन्तः श्रुत्वान्येभ्य उपासते तेऽपि चातितरन्त्येव मृत्युं श्रुतिपरायणाः।
શ્રી કૃષ્ણ પરમાત્માએ આખી ભગવદ્ Gita નો સાર અધ્યાય અઢારના શ્લોક પાસઠથી સિત્તેરમાં આઠ ઉપદેશ દ્વારા કહ્યો છે. શ્રી કૃષ્ણ કહે છે, જે મારા આ આઠ ઉપદેશ અનુસરે છે તે મને પ્રિય છે. એ સર્વે ભક્તોનું હું બધી જ રીતે રક્ષણ કરીશ. શ્રી કૃષ્ણ પરમાત્મા પાસેથી આખી ભગવદ્ Gita સાંભળ્યા પછી અર્જુન કહે છે, કરિષ્યે વચનમ તવ, એટલે કૃષ્ણ, હું તમારી આજ્ઞાનું પાલન કરીશ, તમે કહો છો એમ કરીશ. અને આથી જ શ્રી કૃષ્ણએ દરેક પ્રકારના યશ અને વિજય અર્જુનને આપ્યા છે. તો ચાલો આપણે પણ પરમાત્માને આઠ વાતો પાળવાનું વચન આપીએ. પરમાત્માને આપેલા વચનથી મોટી કોઈ પૂજા, તપ કે યજ્ઞ નથી. આઠ પ્રતિજ્ઞાઓ જે આપણે લેવી જોઈએ તે હું હવે કહું છું. આપ સૌ પણ એનો મન અને હૃદયથી વિચાર કરો. આ રીતે શ્રી કૃષ્ણને વચન આપતી વખતે આપણે સૌ શ્રી કૃષ્ણની હસ્તી મુખમુદ્રાનો મનમાં વિચાર કરીએ અને પરમ આનંદનો અનુભવ કરીએ. જય શ્રીમન્નારાયણ. આપણા આઠ વચનો આ પ્રમાણે છે. આપણું પહેલું વચન: હે શ્રીમન્નારાયણ, તમારા ઉપદેશ પ્રમાણે હું હંમેશા તમારું ધ્યાન અને ચિંતન કરીશ. આપણું બીજું વચન: હે શ્રીમન્નારાયણ, તમે કહ્યું છે તેમ હું સદાય તમારી ભક્ત રહીશ. આપણું ત્રીજું વચન: હે શ્રીમન્નારાયણ, હું મારા કર્મો તમને સંતોષ થાય તેમ અને તમારી સેવા માટે કરીશ.
આપણું ચોથું વચન. હે શ્રીમન્નારાયણ, તમે અનુસરવા કહ્યું છે તેમ મને પૂર્ણ શ્રદ્ધા છે કે હું તમારી છું. હું સદાય મારા હાથ જોડી તમને નમસ્કાર કરીશ, તમારી ભક્તિ કરીશ. આપણું પાંચમું વચન. હે શ્રીમન્નારાયણ, હું તમારા શબ્દો યાદ કરું છું. મામેકમ શરણમ વ્રજ. તમે તમારી શરણમાં આવવા કહ્યું છે. શ્રીમન્નારાયણ, હું માત્ર તમારા જ શરણમાં છું. આપણું છઠ્ઠું વચન. હે શ્રીમન્નારાયણ, આપે કહ્યું છે મા શુચ. તમે અમને આશ્વાસન આપી શોક ન કરવા માટે કહ્યું છે, તો હું દુઃખી નહીં થાઉં, શોક નહીં કરું. આપણું સાતમું વચન. હે શ્રીમન્નારાયણ, અમારા કલ્યાણ અર્થે આપે શ્રીમદ્ ભગવદ્ Gita રૂપી આશીર્વાદ આપી અમારા સૌ પર કૃપા કરી છે, તો હું દરરોજ ઓછામાં ઓછો એક શ્લોક વાંચીશ અથવા સાંભળીશ એવો સંકલ્પ લઉં છું. આપણું આઠમું વચન. હે શ્રીમન્નારાયણ, હું Gita ના દૈવી શબ્દો એ ભક્તો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીશ જેઓ Gita થી અજાણ છે. હે શ્રીમન્નારાયણ, તમે કહ્યું છે તેમ કરીશ, તમે કહ્યું છે એમ વર્તીશ અને તમારા માટે જ કર્મ કરીશ. શ્રીમન્નારાયણને આપેલું વચન કે દરરોજ તમે કહ્યું છે એમ કરીશું એ જ એક મહાન પૂજા છે. તો ચાલો આપણે સૌ દ્રઢ શ્રદ્ધા સાથે પ્રભુ પાસે એક સંકલ્પ લઈએ. શ્રીમન્નારાયણ કરિષ્યે વચનમ તવ. શ્રીમન્નારાયણ, હું તમારી આજ્ઞાનું પાલન કરીશ. સર્વમ શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. જય શ્રીમન્નારાયણ.
અન્યે ત્વેવમ અજાનन्तः શ્રુત્વાન્યેભ્ય ઉપાસતે તેપि ચ અતિતરન્ત્યેવ મૃત્યું શ્રુતિપરાયણાઃ. ઓમ. અન્યે ત્વેવમજાનन्तः શ્રુત્વાન્યેભ્ય ઉપાસતે તેપि ચાતિતરન્ત્યેવ મૃત્યું શ્રુતિપરાયણાઃ.